ઉનાળાની મહેફિલ, શેરડીનો રસ.
युग ने नई गाड़ी खरीदी है, हायाबुसा, जो कि आप देख ही सकते हो, हायाबुसा।
કેટલા કાઢવાના છે?
પૈસા એ વસ્તુ જ છે, એની સ્મેલ તો તમને આનંદ આવી જાય.
રોડ ભલે નવો બન્યો હોય, પણ આ ગામડું ગામડું જ કહેવાય. ઓ કાકા, ઉભા રહો. ખોટો વચ્ચે અડફટમાં આવી જાય.
મારું નામ yugam છે અને આજે છે 100 days vlogging challengeનો દિવસ નંબર 42.
અમે બે જ નહીં, અમે ત્રણ જણ. જો આયરો પાછળ.
નહીં આવું ના ના પાડે.
મેં એમ તો એને ના જ કીધેલું કે નહીં આવવાનું અને લઈને આવ્યું. પછી ના આવે તો પાછું બોલે ખોટું. જોઈ લો, આ રસ્તો બંધ છે ને, તો અમે અહીંયાથી જવાના અત્યારે.
હવે મારા આજે કોન્ટેક્ટ લે.
આ નવો રસ્તો બન્યો ને તો ઉદઘાટન અમે જ કરી દીધું.
कुछ ज्यादा नहीं हो गया ये?
અરે પાણી સારા બહુ છે.
પાણી છાટેલું છે એટલે હવે એના ટાટિયા ઊંચા કરેલા છે અત્યારે તો.
ટાંકા છે ખાવા પડે નહીં, ટાટા ફાવે.
અરે સ્કૂલે જવાવાળા પોયરા, ખાલી એની નજર જો એકદમ.
હા,
આ રોડ બનાવ્યો પણ એકદમ બાલ જેવો રોડ બનાવેલો છે, કેમ કે ખાડા ટેકરા હોય એવા છે.
સાચી વાત.
આખો રોડ પેલી બાજુ નમેલો છે ને આયરો રોડ આ બાજુની એક સાઈડ નમેલો છે અને વચ્ચે હો બાલ જેવું જ છે બધું.
પણ આ લમ્યા કે પટ્ટા ફાડે
આમ જવા દે ને ભાઈ, એટલે આ રસ્તો ખાલી છે, આખો પર્સનલ રસ્તો બનાવ્યો કે એની ત્રણ બસ.
ના લા બોલવાને આ મારી સન્ડે.
અને આ બાજુનું પાર્કિંગ મારું તો નહીં જ. હું આવું પાર્કિંગ હોય તો મેં આવી જુઠ્ઠી ગાડી પર ફોડું, બાકી
હા,
આવી જુઠ્ઠી ગાડી પર કોણ હોય?
લે બસ આવી
વાડી બોય અત્યારે મર્સિડીઝ લઈને ફોડું, બાકી આવું જ જો પાર્કિંગ હોય ને આટલું જ તો એવું છે અત્યારે.
આ બિલ્ડિંગ મારી છે. આ આગે મારું છે.
આ આરકે એનું છે એવું કે.
હા,
અને તો આ જો, શું નામ છે ગાડીનું?
અલ્લા ભાઈ, ગમે ના કહેવું પડે.
ગાડીનું નામ બોલી સીધી.
હે સીધી વંટે ગમે ના કહેવું પડે તમે સાડે સાતમાં રહેવાનું.
ચાલ બસ. એ સાદું છે ને એમના માટે ઓડી કે મર્સિડીઝમાં જયારે ફરે ને કે બીએમડબલ્યુમાં, તો એમના માટે એ સાદું જ કહેવાય.
હવે તમે ઉભો ને આવતો બરોબર એ બાર સારું ચાલશે.
હવે એમ તો પૈસા ઉપાડવા આવ્યા છે એટીએમ પર, પણ અત્યારે એની વાત એવી છે કે કઈ ઠંડુ પીવડાવવાનો છે કે કઈ ઠંડુ ખવડાવવાનો છે. એનો પૈસાનું ભાર એટલો બધો છે ને કે અમારે ત્રણ જણે આવવું પડ્યું. અને તે પાછું પૈસાનો ભાર એટલો ને કે થોડાક પૈસા એમાંથી 50-60 રૂપિયા થોડા માઇનસ કરવા પડશે, કારણ કે છે ને કિચડ જ એટલું બધું છે ને, રોડ ભલે નવો બન્યો હોય પણ આ ગામડું ગામડું જ કહેવાય. અમે ગામડાના જ એરિયામાં છે એટલે આવું જ. તે આ તાત્યા ઊંચા કરવા પડેલા અત્યારે તો. જોઈ લો આ રસ્તો.
ગાયું છે ખબર છે.
આ જે હું તમને મોલ વાળું કહું ને, સુરત પછીનો બેસ્ટ મોલ અહીંયા બનવાનો છે. બેસ્ટ એટલે એમ બનવાનો છે હારો એવું એમ, એ વાત મળેલી છે ભાઈ, ખબર નહીં. આ ગાડી આને ઓળખે. જો અમે બેંક પર આવી ગયેલા છે,
આ ગાડી છે મારો, મારી લાખ રૂપિયા ઉપાડો છે, મને લાખ રૂપિયા છે.
એટીએમ પર, એટલે તો હું તમને આ ભાઈબંધનો પિન નંબર બતાવી દઉં. કોઈ દિવસ રસ્તામાં એનો એટીએમ મળે તો ઉપાડી શકો.
तू इसके साथ मत घूम रे।
એમ તો પૈસા નહીં હોય પણ 200-300 તો એ રાખે જ.
હાલે જાને એટલે બી નહીં હોય. બગડે ખરું ભાઈ બને.
આવી ગયા. હું તમને બતાવું, તમે કોઈ દિવસ એટીએમ નહીં જોયું હોય, એટીએમ જોઈ લો એકવાર. એટીએમ છે અને આ હવે પિન નાખવાનો. અત્યારે પૈસા નીકળે ને એટલે જો જઈને મોપાની ખુશી જોજો, ખબર નહીં કેટલા કાઢવાના છે.
પૈસા એ વસ્તુ જ છે, એની સ્મેલ તો તમને આનંદ આવી જાય.
समझ रहे हो, समझ रहे हो आप?
પૈસા છે ને અહીંયાથી આવે, જો અત્યારે ખખડું ને અમારી પૈસા આવે.
હે
અત્યારે આની ખુશી જોજો.
હા, ખુશી.
અત્યારે
અલા હા,
પહેલા એક કાર્ડ કાઢવાનો આવે, પછી જ પૈસા નીકળે.
પૈસા લાવો પેલા કાર્ડમાં કાર્ડ
એટલે આ તો 500 રૂપિયા જ નીકળેલા.
હા, 500 કરી તો ને ગાડી.
જો કીધું કે અહીંયા છે ને એક સુફાર્મ છે, એટલે આ તો હેલો ફાર્મ છે.
સુફામાં નહીં, સુફામાં નહીં.
હેલો ફાર્મમાં હીરો ઇજ્જતથી નાખે. 20 રૂપિયાનો ગ્લાસ આવે તો હીરો નાખે. આ જો હેલો ફાર્મ ચાલ્યું અને હવે અહીંયા સુફાર્મ આવવાનું. જો ઝૂમ કરું, આ સુફાર્મ છે.
આયરું આ ચાલતા શું હોય.
તો અહીંયા હીરો નાખે તો પણ હવે અત્યારે તો હા કે છે હીરો.
યસ, પાર્ટી તમે પાર્ટી આપે છે, તમે પાર્ટી આપે છે.
પાર્ટી આવે છે. પેલા તમે એમ તો બધા બહુ હતા પણ આવી ગયા સુફાર્મ.
હા, આયરું.
જોઈ લો, શેરડીનો રસનો હવે નહીં ઉતારવાનું.
પાર્ટી
એટીએમ હતું અહીંયા, તો હવે એટીએમ માટે તો અહીંયા લઈ ગયો દૂર.
જે પેલા એટલે
બાજુ બોલાવે.
मसाला डालते हुए
ઉનાળાની મહેફિલ શેરડીનો રસ. હવે એટલે ફોન એમ હા, જા ચાલ.
युग ने नई गाड़ी खरीदी है हायाबुसा, जो कि आप देख ही सकते हो हायाबुसा।
ઓનર જો હાયાબુસા જોઈને એના બંને ગાંડા થઈ ગયા. આપણને ગાડીમાં ઇન્ટરેસ્ટ નહીં એટલે આપણે એમાં બહુ
તને ઇન્ટરેસ્ટ નહીં એટલા ગાના છોકરા
એમાં આખી જિંદગી છે
છે.
એવામાં મેં ઇન્ટરેસ્ટ જ નહીં રાખતો.
બાઈક પર છોકરાઓને શું કહે એવું બધું આ હતા બધું
આ બ્લોગર છે, આયરો લસણ બ્લોગર છે, એ રોજ VLOG.
લાગે
હા, પેલા દિવસે જે આ લસણ અહીંયા ફોટો પાડેલો ને, ખબર, અહીંયા ફોટા પડાવેલા ને સ્પેશિયલ અહીંયા.
નેનો
તે હું તમને યાદ કરાવી દઉં કે આ ક્રોમા છે એમ. ઓ કાકા ઉભા રહો.
ખોટો વચ્ચે અડફટમાં આવી જાય, અમારે પાછું બવાલ થાય ખોટી, એટલે કઈ નહીં કેવું રવા દો. ફોટો શૂટ કરા છો, ફોટો શૂટ જગ્યા ખરાબ ખતરનાક છે.
એવું બધા લોકો મજા લાગે મને.
અત્યારે અમે ફેમસ નહીં ને એટલે અત્યારે પેલા કેવા, અત્યારે પેલા આની હાટે ફોટો પાડવા કોઈ આવતા નહીં, બધા ખાલી આને જોયા કરે. આના કાકા હો અત્યારે આને જોઈને જ ગયા કે આયરા શું કરે છે.
ના હવે મને તાર દાવ તો કે હું આવ્યો, શું કહો થાય તો
આ વ્લોગરને અત્યારે કેવું બધા ઓળખતા નહીં ને, એટલે અત્યારે થોડું અમારે, હા, એટલે કઈ નહીં, તમે સમજી જજો તમારી રીતે.
ગરીબ ફીલ થાય છે એવું મને. અહીંથી કાઢી લેવાની બેગ.
જે દેખાય ને તે આયો કઈ છે કઈ છે. અમારે જવાનું આજે ટ્રેક્ટર છે ને ત્યાં છે, પણ ત્યાં જવા માટે હું તમને બતાવી દઉં કે રસ્તો જ નહીં અહીંયાથી જવા માટે, એટલે અમારો રસ્તો શોધવા માટે ગાડી ઉચકીને લઈ જવું પડશે.
હા, ગાય મુશ્કેલ લીધેલી છે.
જો અમારી સોસાયટી આની અંદર છે, બનાવતા નહીં અને ખોટી અમારા મગજમારી કર્યા કરવી પડે. આ રસ્તો કેલો, આ ઘંટો રસ્તો કહેવાય. આ મારો રસ્તો અને આ જંગલ. આયરાનો અડ્ડો અહીંયા છે અને મારો ઘર તો મારા ઘેર જ છે.
તારા નહીં.
હું મારા ઘર સિવાય કશે ના નીકળું.
હા, હું ડાળ બરાબર નીકળી.
જોઈ લો, કૂતરું બતાવું.
કઈ
ગાડી અલા નંબર પ્લેટ આવી ગઈ, સોરી. હા, નેક્સ્ટ ટાઈમ જોઈ લે ને. પેલા દિવસે આજે આ યુગનું ઘર છે આયરું. આ પેલી ગાડી હોય એની જ. આ બાવાનું ઘર છે, જબરો માર્યો હતો બાવાનો સપાટા.
ચાલે અરે હવે ઘર આવી એટલે.
પેલું મેં ભાર્ગવભાઈ કીધું ને તે ભાર્ગવભાઈનું ઘર આવ્યું અને આ નભગનું ઘર. આ બધા ઝાડવાળું જંગલમાં, જંગલ વાળું ઘર.
ચાલ હવે બહુ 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 નંબર ડાર્લિંગ. ચાલ બાય.
Bye bye.
પેલા બોલા ને તમારો આભાર ખૂબ ખૂબ.
પૈસા 500 રૂપિયા ગૂગલ પે કરી દેજે.
હા હા ભાઈ, તને આપો આપું તને. કેવું લા, કોણ છે? Happy birthday, happy birthday.
સોસાયટીના વડીલ છે અમારા.
ચાલ યાર. તમે છે ને એક એડ્રેસ આપું કે છે ને, ઉનાળામાં તમે આઈફોન હોય, તમે આઈફોન ખાસ કરીને કે તમે આઈફોન જ્યારે ચાર્જિંગ મૂકો ને ત્યારે કવર કાઢીને ચાર્જિંગ મૂકજો ઉનાળામાં ખાસ કરીને, કારણ કે ઉનાળામાં તમે એમ હીટ બહુ જલ્દી પકડશો તમે ચાર્જિંગમાં કવર સાથે મૂકશો તો. આ મેં ફીલ કર્યું, અમારે કશું ચાર્જિંગ મૂક્યું ઘરનું ગરમ થઈ ગયું છે. તો જ્યારે બી ચાર્જિંગમાં મૂકો તો કવર કાઢીને મૂકજો, તો થોડું શું કહે સારું પરફોર્મ કરશે અને ફટાફટ ચાર્જિંગ થશે, તો વાંધો નહીં. અને આજે બધું કામ હતું, પૈસા ઉપાડ, પેટ્રોલ પંપ, બધું કામ હતું, તો મૂકું જતા મૂકું નભ લઈ જાઉં તો મસ્ત ટાઈમપાસ થઈ ગયો હશે અને સારો એવો કોન્ટેન્ટ નીકળી ગયો. તો વાંધો નહીં, મળીએ એક નવી સવાર સાથે, નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.